amdavad શહેરમાં લાંબા સમય પછી ધારાસભ્ય અને સંસદ સભ્યો સાથેની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક પશ્ચિમ ઝોન કચેરી ઉસ્માનપુરા ખાતે યોજાઈ. આ બેઠકમાં amdavad પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, ધારાસભ્ય જીતુ ભગત, અમુલ ભટ્ટ, અમિત શાહ, કૌશિક જૈન, પાયલ કુકરાની, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા હાજર રહ્યા. ચોમાસું શરૂ થાય તે પહેલા આ બેઠક યોજાઈ. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ રજૂઆત કરતા કહ્યું કે વીએસ હોસ્પિટલના કાઉન્ટરો પર ઘણા દિવસથી જરૂરી દવાનો સ્ટોક ઉપલબ્ધ નથી. તે ઉપરાંત હોસ્પિટલમાં 200થી ઓછા દર્દીઓ હાલમાં સારવાર લઈ રહ્યા છે. તેની સામે સિક્યુરિટી ગાર્ડની સંખ્યા વધુ છે.
amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર મારી રજૂઆત હતી કે છેલ્લા ઘણા સમયથી વાડીલાલ હોસ્પિટલ જે ગરીબો માટેની હોસ્પિટલ છે, ગરીબોની જે હોસ્પિટલ છે, ઓપીડીના અંદર સવારે લોકો દર્દી જાય છે ત્યારે ડૉક્ટર તેમને દવા લખીને આપે છે કે જઈને તમે બારી પરથી આ દવા લઈ આવો. છેલ્લા 6 મહિનાથી સતત મને લોકો કહે છે કે ભાઈ, જે દવા ડૉક્ટર લખીને અમને આપે છે અને જ્યારે કોર્પોરેશનના જે વીએસ હોસ્પિટલના સ્ટોરમાં અમે જઈએ છીએ ત્યારે એ દવા અમને મળતી નથી. આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને મેં રજૂઆત કરી કે આ દવાઓનું લિસ્ટ છે મારા પાસે કે આટલી બધી દવાઓ જે પેશન્ટને લખીને આપે છે ડૉક્ટર, એ દવા ત્યાં મળતી નથી. એટલે મારી રજૂઆત હતી કે તાત્કાલિક બધી આ દવાનો સ્ટોક ગરીબો માટેની જે ફાળવવામાં આવે, જેથી કરીને લોકો લઈ શકે.